જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં? તો આપણે સાણા મળ્યા છે હારવા. વરસાદ આવવાની તૈયાર થઈ ગઈ છે. આપણે ઓણ એટલા જ થાપ્યા છે પોરના, તે જોઈ શકો. તો મળ્યા છે હારવા સાણા. જોઈ શકો તો આપણું સાણું કવડું છે, કવડું છે સાણું.
તમારા મોઢા જેવડું.
હાલો હારવા ફટાફટ. જોઈ શકો છો મિત્રો, અત્યારે કચરા પોતા ચાલે છે. અમે કચરા પોતાવાળા રાખ્યા છે ભાઈ. વાવ, સુપર. હિના બહુ કચરા પોતા કરે છે, જોઈ શકો છો. સુપર સુપર હિના બહુ. મિત્રો, આપણે ગાયો ને ભેંસો આવી ગઈ છે છરીને, દોવાની તૈયારી કરવાની છે આપણે, જોઈ શકો છો. મારી દુર્ગી ક્યાં ગઈ? દુર્ગી, દુર્ગી, હા, દુર્ગી ક્યાં છે? દુર્ગી, જોઈ શકો છો મિત્રો. મીશુ, મીસુડી, આપણે ગાયું ભેંસો આવી ગઈ છે. આપણે દોવાની તૈયારી કરવાની છે. ખાંડ બની ગયા છે. જો બધી ગાયો બેસી ગઈ છે. ગંગાન, ગોમતીન, લક્ષ્મીન બધા બેસી ગયા છે. આજે તાખો આપણે સાણા હેરા હતા, બહુ થાકી ગયા છે આજે. કેવા હિંડોળે હિસકે છે અમારે જેનું બેન. જોઈ શકો છો આપણું ઘરનું લુક, આ મકાનનું લુક જોઈ શકો છો. દુર્ગી, રૂપલ બહુ તોફાન કરે છે. રૂપલ એનો ખાટલામાં બેઠી બેઠી તોફાન જ કરવાનું કામ કરે. ડાઉ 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 ચાલુ જ રાખવાનું. જો સતત ફોન જોવા વાળા મેમ્બર, આ એક, આ બે, આ બે મેમ્બર,
હેલો, કોણ બોલો? હેલો
આ બે મેમ્બર સતત ફોન જોવા વાળા, પબજી રમવા વાળા.
હેલો હેલો,
છે આપણે આપણા સાણા ખડકા એની તરફ તમને બતાવીએ સાણા કેવા ખડકા છે. માનું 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 જોઈ શકો છો આપણે સાણા કેટલા છે. જો ડાઉન પતરે અડી ગયો છે, હજી તો છે અહીંયા પડ્યા છે, હજી બે ગાંડી જેટલા સાણા પડ્યા જોઈ શકો છો. જો પતરે અડી ગયા છે, તલનો ઢીકલો છે. તો આપણી તબિયત આજ વીક છે, આપણે સૂતા છે એ સેટી પર. એક વસ્તુ બતાવું તમને, કાકીડી ઈંડા મૂકે છે, તમને બતાવો. હાલો ત્યાં જઈએ છીએ આપણે, કાકીડી ઈંડા મૂકે ત્યાં તમને બતાવીએ છીએ. ઈંડા મૂકીને દાટે છે જો.
આ કોયલા મને લાલ છે બટકો ભાઈ.
નહીં કાંઈ નહીં થાય તો હું પાસે ગઈ હતી ઠેઠ, તારે તો ઉતાર લે હાવ જા પાસે
જો મિત્રો, કાકીડી ઈંડા મૂક્યા છે, એ લાલ થઈ ગઈ.
હાવ નહીં રડતો હો પાછો.
જો એ ઈંડા દાટે.
તો પાછી ઈંડા મૂકે એટલે જો કેટલી ખીજાય જો.
જો
જો ભાઈ
કેટલા ઈંડા છે બચ્ચા? એક, બે, ત્રણ, ચાર, છ છે.
એ દાટી દીધા ભાઈ, એક બે ત્રણ ચાર ગણી લાટ છે, એ લાટ મૂકે કાપી દે.
કાહરે બચ્ચા?
કઈ ખાડો કરતી ખાડો કેટલો ઊંડો કર્યો તો ખબર છે? અંદર ગરી.
જો મિત્રો, કાકીડી છે ને ઈંડા બુરે છે. એ જો આમ ઈંડા મૂકે, એ ખાડો બુરે છે. ઈંડા પેલા સેટ કરે હરખા. આપણે જો નીંદ લઈ આવ્યા એક ગાડી.
ગુલાબી કલર નો થાય, લાલ કલર નો થાય, પીળા કલર નો થાય.
ન થાય હો.
પણ ફુગો કેવો એવડો ફુગો કરે ગળે.
હાય.
હા, ઓય, જેનો એ જોવું હોય તો જેનું જોજે, મારા ફોન ને સોટી ન જાય.
વાંધો નહીં.
તાર ફોન આવી ગયો છે. એમ કે જ્યાં આવો એ પેલા હાથ કરી છોકરા, આ બાજુ આવો એ પેલા હાથ કરીને આવજો.
જો મિત્રો, આ ખાડો બુરે છે, એના ઈંડા ઈંડા મૂકી દીધા છે. હવે ખાડો બુરે.
જીંડા મૂકે છે.
એ અંદર નાખે પાછી ધરબે. બુરવા આવું પાવડો નહીં. હા.
આપણે ત્યાં છે ને ખાડો ન હોય એવું કરી દે. પાડા ટવાલ હોય, આ ટવાલ હોય વાહો આવું થાય ન કરી મને જોવા દે. અરે આ તાર આવું ત્યાં જોવા. એ કેવો ઊંડો ખાડો કર્યો ખબર છે? એ આખી અંદર ગરી ગઈ ઈડો કર્યો તે મને ખબર પડી ગઈ બસ આ મૂકવાનું છે. તો મેં પાણી ભરી દીધું પેલા, પાછું એમ કર્યું.
બહાર નીકળ. કેવડો છે, બહાર નીકળ.
નાખીના બે બાતે છે ભગવાન. જોઈ શકો છો મિત્રો, બે બાતે છે બાતબી. આ પાણી નાખે છે.
ઈ બે હવે મારું ટી-શર્ટ બગાડ નાખ્યું.
જે પાણી નાખે ને એની માં મરે કાળી રાતે.
ચાલે પેલો તો નાખ્યું તો.
અંધાર રૂપલી પાસે તમારે બ્લેન્કેટ તોડાવે છે, જુઓ.
આગી જાને.
સા જગાડ જગાડ બેટા, જગાડ એને, જગાડ. ચડ ચડ ઉપર ચડ, ચડ જા, ચડ જા.
મગન તો હસવા હું તો છેડીને મારી ઉપર હવા મારવાની.
પાણી ના મરાય કોઈને.
આ મારી ગંગા છે, એને દોઢ વર્ષ થઈ ગયું છે, હજી દોઈ છે, હજી દોવા દે છે. જોઈ શકો છો, એની વાછરી જમના એ નથી દુનિયામાં, એટલે ગંગાને દોઈ છે. દોઢ વર્ષ થઈ ગયું. ચાલો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.